મહાભારતની કથા છે અને મહાભારત છે ને, it's an eternal EPIC, શાશ્વત કાલજયી ગ્રંથ છે, મહાકાવ્ય છે, વ્યાસજીએ લખ્યું છે. આ સંસારનો કોઈ એવો અંધારો કે અજવાળિયો ખૂણો નથી જે વ્યાસજીના ધ્યાન બહાર રહી ગયો હોય. કહેવાય છે કે જે મહાભારતમાં છે એ બધે છે અને જે મહાભારતમાં નથી એવું દુનિયામાં કાંઈ નથી. વ્યાસે જ શ્રેષ્ઠમ જગત સર્વમ. આ આખી દુનિયા એ વ્યાસનું ઉચ્ચિષ્ટ છે, વ્યાસનું એઠું છે. કારણ કે મહાભારતની અંદર માનવ જીવનના તમામે તમામ પાસાઓને વ્યાસજીએ ઉમેરી દીધા છે. આ સૃષ્ટિ કેટલી સરસ છે, આ સૃષ્ટિ કેટલી સુંદર છે અને સાથે સાથે કેટલી કદરૂપી અને કેટલી અસુંદર છે, આ બે વસ્તુ જોવી હોય તો મહાભારતમાં જવું પડે. આ સૃષ્ટિમાં કેટલા શુભ તત્વો છે અને એને એ સૃષ્ટિમાં કેટલા અશુભ તત્વો છે એ જો જોવું હોય ને એકી સાથે તો મહાભારતમાં આવવું પડે. આ સૃષ્ટિમાં કેટલા મંગલ તત્વો છે અને આ સૃષ્ટિમાં કેટલા અમંગળ દૈત્ય તત્વો છે, આ બેયનો અનુભવ કરવો હોય તો મહાભારતમાં આવવું પડે. કારણ કે આ બે સૃષ્ટિ એક સાથે છે. આ બે જોડકાના દ્વંદ્વો એક સાથે મહાભારતની અંદર જીવે છે અને આખા મહાભારતમાં શુભ અને અશુભના પલડા, જેમ ત્રાજવા કેમ કોકવાર આ ત્રાજવું નમે ને કોકવાર આમ ત્રાજવું નમે, એમ કોકવાર શુભનું ત્રાજવું નમે ને કોકવાર અશુભનું આમ પલડું આમ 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 થયા રાખે છે. પણ અંતે શુભનો ધર્મનો જય થાય છે. ક્યારેક દુર્યોધન હાવી થતો દેખાય અને પાંડવોને વગડામાં જંગલમાં ભટકવું પડે, ત્યારે એમ થાય આહા હા હા, દુર્યોધન તો જીતી ગયો, દુર્યોધન પ્રભાવી થઈ ગયો. ત્યારે એમ થાય અરે રે રે રે, આ તો અધર્મનો જીત થઈ ગયો. ક્યારેક દુર્યોધન હાવી થતો દેખાય, શકુની હાવી થતો દેખાય, જેમ કે એમ પાસા પડે, કે આમ પાસા પડે તો આમ પાસા પડે તો એમ જ પાસા પડે. તો ક્યારેક શકુની જીતતો દેખાય, દુર્યોધનને દુશાસન જીતતો દેખાય અને પાંડવો જંગલમાં ભટકતા દેખાય. ક્યારેક ભીમને રસોઈયો થઈ જવું પડે, અર્જુનને નાન્યતર સ્ત્રીએ નહીં ને પુરુષને એવું નાન્યતર સ્વરૂપ ધારણ કરીને બૃહન્નલા ને આ બધી કથાઓ છે. દ્રૌપદીને આ વિરાટનગરની સરસ મજાની કથાઓ છે, અજ્ઞાતવાસમાં જ્યારે રહે છે. તમે જુઓ, મહાભારતની અંદર પાંડવોના જીવનમાં ઘણું બધું દુઃખ આવ્યું છે. ramayana માં શ્રી રામના દૈવ ઉપર, દૈવ સાદી ભાષામાં કિસ્મત ઉપર, નસીબ ઉપર બહુ કષ્ટો આવ્યા છે. શ્રી કૃષ્ણનું ચરિત્ર જોઈએ તો એમાં તો જન્મની રાત્રિથી જ દુઃખ છે. જન્મ્યા તેદીના મથુરાની જેલમાં જન્મ્યા અને ત્યાંથી ઝરમર ઝરમર વરસાદ અને જન્મની રાત્રિથી દુઃખ છે. ક્યારેક ક્યારેક દુઃખ અને અસુવિધા માણાના માથે આવી પડે ને ત્યારે માણા હોય ને એના કરતાં વધારે નિખરી જાય છે. અને ઘણી વખત એવું બને કે સુવિધા, લક્ઝરી, વૈભવ, સંપત્તિ ઘણી વખત માણાને નકામું કરી નાખે. તમે જોજો, તમને દેખાશે, બહુ સુખી સગવડ સુવિધા જ્યાં હોય ને એ છોકરાઓ ધીમે ધીમે નબળા થતા જાય. પેઢી દર પેઢી થોડાક એ આપણે જોઈએ એ નબળા થઈ જાય. શું કામ? કારણ કે અતિ વૈભવ, અતિ લક્ઝરી, અતિ સંપન્નતામાં જે ઉછરે છે એ આમ ઢીલા રહી જાય. અને જેને પડકારોમાંથી નીકળવાનું હોય, ચેલેન્જમાંથી નીકળવાનું હોય, એ ખડતલ થતા જાય. માનસિક રીતે, શારીરિક રીતે, બે રીતે એ ખડતલ. પાંડવોના નસીબમાં સુવિધાઓ બહુ ન આવી. જંગલમાં જવું પડ્યું, લાકડા કાપવા પડ્યા, જંગલમાં રાક્ષસ આવે, અસુરો આવે, બધાની હારે લડવું પડ્યું, ફાવે કે ન ફાવે પાંચ જણાને ભેગું ને ભેગું રહેવું પડ્યું. પાંચે ભાઈઓને હું ડખા નહીં થયા હોય? છે ડખા. તમે શું માનો, પાંડવોને કોઈ દી ડખા નહીં થયા હોય? મહાભારત ઉપાડજો કોક દી મારા વાલા. થયા છે. વિચારોમાં એ મતભેદો આવ્યા. ભીમને ને યુધિષ્ઠિરને તો વિચારોના સિદ્ધાંતો જ મેળ ન ખાય. યુધિષ્ઠિરના ને ભીમના તો સિદ્ધાંતોને જ મેળ ન પડે. પણ શું અતિશય દુઃખ આવ્યું ને તો એકતા, દુઃખ છે ને ભેગું કરે, સુખ છૂટું કરી નાખે. આ નિયમ છે, આ દુનિયાનો નિયમ છે. અતિશય સુખ માણસને જુદો કરી દે છે અને દુઃખ માણસને ભેગો કરી દે. તમે જોજો, કોકવાર ભાઈઓમાં ને કુટુંબમાં ને હોય ને અમુક કોક જમીનના મામલે કે મિલકતના મામલે બે ભાઈને બોલચાલની સંબંધ બંધ થઈ ગયા હોય. ઘણીવાર સમાજોમાં આપણે જોતા હોય કે કાંઈક એવી મિલકતના વહેંચણીમાં ને તકરાર થઈ ગઈ હોય, બોલાચાલી થઈ ગઈ હોય, પછી બે ભાઈઓને જામે નહીં. આપણે દાખલા જોઈએ એવા. પણ બે ભાઈઓ એકબીજારે બોલતા ચાલતા ન હોય, કોઈ વ્યવહાર ન હોય, પણ એક ભાઈના ઘરે માનો કે કોઈ દુર્ઘટના બની જાય, કોઈક સ્વજનનું એનું મૃત્યુ થઈ જાય પરિવારમાંથી, દુઃખ એવું અચાનક એવી આફત એના ઉપર આવી પડે ને, ગમે એવા અબોલા હોય, માણા વિચાર કરે છે તો મારો મા જણ્યો ભાઈ.
છે તો મારો મહાજણીયો ભાઈ. દુઃખના ક્ષણોમાં ગમે ત્યાંથી માણસ આવી જાય. ઓમ ભલે ને બોલચાલના સંબંધ ન હોય, પણ દુઃખ આવી જોવે છે કે મારા ભાઈના ઘરે તો બહુ તકલીફ પડી ગઈ છે. માણસ શું દુઃખ ભેગું કરે છે અને સુખ છૂટું કરે. સુખની બહુ બધા સારા ગુણો છે, સુખના બહુ સરસ ગુણો છે, પણ સુખનો એક જ અવગુણ છે કે એ માણાને માણાથી અલગ કરી નાખે. અને દુઃખના બહુ બધી પીડા છે, દુઃખના બહુ બધા અવગુણ છે, પણ દુઃખનો એક ગુણ હારો કે એ માણાને માણાથી જોડી નાખે. એ માણાને માણાથી જોડી નાખે. દુઃખ ગમે એટલું ખરાબ હોય પણ આ કામ એક હારું કરે, માણાને માણાથી જોડે. તો પાંડવોને ન છૂટકે એકબીજાની હારે નય ગમતું હોય ને તોય ભેગા રહેવું પડતું. શું કામ? કારણ કે સામે પડકાર એટલો જ, ચેલેન્જ એટલી મોટી છે. અને એમ કરીને એ જેટલા કષ્ટો પડ્યા ને જંગલમાં, એમ પાંડવો વધારે મજબૂત થતા ગયા. અને એ એનો ફાયદો એને મહાભારતના યુદ્ધમાં મળ્યો છે. એ એકતાનો, સંપનો, જે જંગલોમાં ભટક્યા, લાકડા ફાડ્યા, અસુરો હારે લડ્યા અને જે શારીરિક માનસિક રીતે મજબૂત, એનો ફાયદો મહાભારતમાં એને મળ્યો, યુદ્ધમાં મળ્યો. અને ઓલી બાજુ કૌરવોમાં તમે વ્યા જાઓ, કૌરવો સોએ દીકરા સોએ ભાઈઓ બહુ સુખ સાહેબીમાં ઉછર્યા. દરેક ભાઈનો અલગ અલગ નોખો નોખો મહેલો. એમ એ નહીં કે અલગ અલગ રૂમ, એ તો બરાબર, અલગ અલગ મહેલ, એક એક ભાઈનો અલગ અલગ મહેલ. બહુ ઓછા એવા પ્રસંગો આવે કે હોય ભાઈ ભેગા થાય. અહીંયા બેઠા 1000 5000 માણા અહીંયા બેઠા, હું તમને એક દાખલો દઉં. તમે દુર્યોધન, દુશાસન, ત્રીજું નામ કૌરવોનું તમે ન બોલી શકો. બોલો, 80% પબ્લિક, હું 20% જ એવા નીકળે કે ચોથા પાંચમા ભાઈ કદાચ વિકર્ણનું નામ કોકના મોઢે આવે કે ભાઈ દ્રૌપદીનું વસ્ત્રાહરણ જેવી હીન ઘટના બની ત્યારે વિકર્ણએ અવાજ ઉપાડ્યો હતો. અને મહાભારતના યુદ્ધની શરૂઆત થઈ પહેલાં યુયુત્સુ આ બાજુનું પલડું મૂકીને બીજે પલડે વયો ગયો હતો. એવા બે ચાર નામ, પાંચમું નામ તમે કોઈ કૌરવોનું ન બોલી શકો. શું કામ? કારણ કે દુર્યોધન અને દુશાસન બે ભાઈ એટલા મજબૂત કે બીજા 98 ભાઈઓને તો હાંસિયામાં ધકેલી દીધા હતા, ક્યાંય પાછળ એને સીનમાં આવવા ન દે, એટલા હાંસિયામાં ધકેલી દીધા, એનો કોઈ પ્રભાવ જ ન રહ્યો. અને આ વસ્તુ કૌરવોને કુરુક્ષેત્રના મેદાન ઉપર આ વસ્તુ ભારે પડી છે. કૌરવોનું પલડું છે ને યોદ્ધાઓ તરીકે બહુ મજબૂત ગણો. પિતામહ ભીષ્મ, દુનિયાનો શ્રેષ્ઠ બાણાવળી કર્ણ, કૃપાચાર્ય, ગુરુ દ્રોણ, અશ્વત્થામા, દુર્યોધન, દુશાસન, ઈશોભાઈ તો ખરા જ. વિચાર કરો કેવા એકથી એક, એકથી એક મહાન નામો. અને એમાંય સાક્ષાત ભગવાન પરશુરામ પાસે જેને વિદ્યા મેળવી એવા ભીષ્મ અને કર્ણ. સાક્ષાત પરશુરામ જેના ગુરુ છે, પિતામહ ભીષ્મના ગુરુ છે, જેની પરશુરામ ભગવાન પાસેથી જેને શિક્ષા લીધી હોય શસ્ત્રની, શાસ્ત્રોની ને અસ્ત્રોની ને, એને તમે કેમ લડી શકો એની હાથે? અર્જુન અને પાંડવોએ શિક્ષા કોની પાસે લીધી? ગુરુ દ્રોણ પાસે. દ્રોણ મહાન ગુરુ છે, એમાં કોઈ શક નથી, no doubt about it. Guru Drona is a very good master, but પિતામહ ભીષ્મ ગુરુ દ્રોણ કરતા ક્યાંય ચડ્યા હતા એવા સાક્ષાત ભગવાન પરશુરામ પાસેથી વિદ્યા, જેણે કેટલું મહાન પૌરુષત્વ જેવું કામ કર્યું છે, એવા પરશુરામ પાસેથી વિદ્યા લીધી છે. નામ બધા મોટા મોટા, પણ કોઈને એકબીજામાં ભળે નહીં. કૌરવોને નામ બધા મોટા મોટા, પણ કોઈને એકબીજામાં ભળે નહીં. બધા એમ કે ઓલો લડવા આવશે તો હું નહીં આવું, આ આવશે તો હું નહીં આવું, ઓલો આવશે તો હું નહીં આવું. ડખા ડખા. દુર્યોધનને બિચારાને દુઃખ ઓછું. પિતામહ ભીષ્મ કે આ કર્ણ આવ્યો તો હું નહીં લડવા જાઉં. વિચાર કરો, તમારે ક્રિકેટમાં ટીમ ઉતારવાની છે world કપમાં, અને એમાં તમારો મેઇન પ્લેયર હોય એ એમ કહી દે કે બીજો મેઇન પ્લેયર હું રમીશ તો એ નહીં રમે, એ રમશે તો હું નહીં રમું, તો કેપ્ટનની કેવી સ્થિતિ થાય? બે સારા જો ખેલાડી છે એ કહે કે ઓલો રમશે તો હું નહીં રમું હું રમું, તો કેવી સ્થિતિ થાય? પિતામહ ભીષ્મ કે કર્ણ જો મેદાનમાં આવ્યો તો હું નહીં આવું. કર્ણ જેવા મહાવીર યોદ્ધાને પેવેલિયનમાં બેસાડવો પડ્યો છે 10 દિવસ. દુર્યોધનને ન છૂટકે કે ભાઈ દાદા આઉટ થાય ને ત્યારે તું આવજે. દાદા world કપ ચાલે છે ને એટલે એ ભાષામાં કહું છું. અને દુર્યોધનને વિચાર કરો, કર્ણ જેવા ખેલાડીને બેસાડી રાખવો પડે કે દાદા આઉટ થાય ને પછી તું આવજે. 10 દિવસ સુધી કર્ણ મેદાન ઉપર નથી આવ્યો. શું છે? રિસોર્સિસ છે, સાધનો છે, મહાન યોદ્ધાઓ છે, પણ સંપ નથી. અને જે લડે છે, પિતામહ ભીષ્મ હોય કે ગુરુ દ્રોણ, અહીંયાથી લડે છે પણ એનું મન તો સામે છે. પિતામહ ભીષ્મ લડે છે આપણા તરફથી, પણ એનું મન તો આપણા શત્રુ પાંડવો તરફ છે. હવે એ ટીમ કેમ જીતે? એ ટીમ જીતે તો જીતે કઈ રીતે?
તો મહાભારત છે ને ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. શુભ અને અશુભના દ્વંદ્વો સાથે સાથે ચાલે છે. ક્યારેક અશુભ જીતતું દેખાય, એનું પલડું વધારે થાય, પણ છેવટે અંતે જીત તો ધર્મની થાય છે. અંતે ધર્મ વિજય, પાંડવો વિજયી બને છે. અને આ બધાય શુભ અશુભ, મંગળ અમંગળ, અંધારું અજવાળું, આ બધાયથી દ્વંદ્વાતીત કોઈ ચરિત્ર મહાભારતમાં હોય તો એક જ ચરિત્ર છે, એ છે ભગવાન શ્રી કૃષ્ણ. એ ભગવાન શ્રી કૃષ્ણ છે.